ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં પસાર થતો સરદાર પ્રતિમાને જોડતો માર્ગ અત્યંત દયનીય બન્યો છે, ધૂળિયો બન્યો છે. તો રાજપારડીના કેટલાક સોસાયટીના ગ્રામજનો રસ્તા પર ઉતરી રસ્તા રોકો આંદોલન કરી રહ્યા છે. તો આપણે તેમને જ પૂછ્યું, ખાસ તમારી સમસ્યા શું છે?
ભાઈ, અમારી સમસ્યા એવી છે કે ભાઈ, પહેલાં તો અમે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ, 6 લેનનું નોટિફિકેશન આપી દીધું છે અને આ 4 લેન પર પણ ડબલ પેચનું એ લોકોએ મંજૂરી આપી દીધી છે અને કોન્ટ્રાક્ટ પણ એલોટ કરી દીધો છે. પણ છેલ્લા 5 મહિનાથી આ ધૂળ એટલી બધી ઉડે છે અને જ્યારનો આ ગ્રીન રોડ બનાવ્યો છે ત્યારથી આ સિમેન્ટ એટલી બધી ઉડે છે કે આજુબાજુના વિસ્તારના જે રહીશો છે એ લોકોને શરદી અને ખાંસીની ખૂબ પુષ્કળ તકલીફો થઈ ગઈ છે અને અમુક અમુક તો ટીબીના પણ કેસ નોંધાવા માંડ્યા છે. તો આને આ રસ્તા પર દિવસે તો ઠીક છે, પણ રાત્રે તો કોઈને દેખાતું જ નથી, એટલી બધી ધૂળ ઉડે છે. તો એનું તાકીદે એનું નિરાકરણ લાવવામાં આવે, એનું પેચ વર્ક કરવામાં આવે. જ્યાં રહેણાંક વિસ્તાર છે ત્યાં ઓલરેડી પેચ વર્ક થઈ જાય તો અમને કોઈ તકલીફ છે નહીં. અને જ્યાં જ્યાં પાણી છાંટવા જેવું છે ત્યાં પાણી પણ છંટકાવ કરવામાં આવે. વારંવાર પીડબ્લ્યુડીના અધિકારીઓને, સુપરવાઇઝરને, એસઓને, ડીઈને અને એસએસઓને જાણ કરી છે, છતાં એક જ દિવસ ટેન્કર મોકલું છે, ત્યાર પછી ટેન્કર એ લોકોએ મોકલું નથી પાણી છાંટવા. અમે કીધું કે ભાઈ, તમે પાણી છાંટો, બરાબર. આ મજબૂરીમાં અમારે રસ્તા પર ઉતરવું પડ્યું છે, બરાબર. પાણી છાંટવાથી હવે કોઈ થવાનું નથી, કારણ કે એકવાર પાણી છાંટીને જશે, આખો દિવસ ધૂળ ઉડવાની છે. એકવાર રહેણાંક વિસ્તાર જે છે રાજપારડીના એરિયાનો, ત્યાં એ લોકો પેચ વર્ક કરી દેશે તો અમને કોઈ વાંધો નથી.
તો કે આપણે જાણો કે સ્વાસ્થ્ય પર બી અસર પડી રહી છે અને પેચવર્ક કરવાની, પાણી છાંટવાની માંગ ગ્રામજનો કરે છે. આપણી સાથે કેટલીક મહિલાઓ પણ છે, એમને પૂછવાનો પ્રયાસ કરીશું કે તેમનું શું કહેવું છે. કેટલીક મહિલાઓ છે, તેમને પૂછવાનો પ્રયાસ. શું કહેશો તમે રસ્તા વિશે?
અમે રસ્તા વિશે કીધું કે અમારો રોડ બનાવો કમ્પ્લીટ. આજે ધૂળ ખાઈ ખાઈને અમે ડરાઈ ચાલ્યા. આજે લોકો ઘરમાં એટલી બધી બીમારીઓ ચાલે છે કે વાત નહીં પૂછવાની. આજે મહિના ત્યાં અમારી ઓ બીમાર છે. અહીંયા ડર ખાઈ ખાઈને અમે કંટાળી ગયા છે. બીજું કશું જોઈતું નથી. જો તો ટોલા ઓછા કરી દો, કાં તો રસ્તો સારો બનાવો અમારે. બીજું કંઈ જોઈતું નથી. રસ્તો કોઈ પણ હિસાબે આજે અમારે બનાવવાનો છે હવે.
રસ્તો નહીં બને તો?
કેમ રસ્તો ના બને તો અમારે ટોલે અમે નહીં જવા દઈએ, અમે કશું નહીં જવા દઈએ. અહીંયા સગડ જ બધું બંધ કરાવી દઉં. હું તો રસ્તા પર હુઈ જવા, બોલો ને. હું તો સિનિયર સિટીઝન છું. મારે જવા તો મારા વીમો પકડે, મારા છોકરાઓ ખાય શાંતિથી. હા, હું તો મળે જ છું ને, બરાબર જ છે ને. હું તો હું જ જવા રસ્તા વચ્ચે, મને કોઈ શરમ નહીં લાગે. તમારે હદ થઈ ગઈ. કેટલો એ કર્યો છે રોડ, આજે કેવો બનાવ્યો? આજે તમારે બોલવું જોઈએ ને કે આવો રોડ બનાવ. જે કોન્ટ્રાક્ટર બનાવો ઊભો રહેતો હોય, તમે ગજવા જેટલા ભરો છો. લોકોનું વિચારવાનું નહીં. તમે ભરો પણ કેટલા ગજવા ભરો? આજે કહું 1-2 કરોડ રૂપિયા આપે સરકાર.
સરકાર પૈસા આપે છે પણ કામ નહીં થતું.
નથી જ થતું ને કામ. સરકાર જોવા આવે છે? કોઈ નરેન્દ્ર મોદી જોવા આવે છે? કોણ જોવા આવે છે? બતાવો ચાલો, કોણ ઊભું રહીને કામ કરાવે છે? આજે એક પાણી છાંટવાનું અહીંયા રોડ પર ગયું કે પાણી પણ નથી છાંટતા.
આ તો રોડ જ બનાવવાનો છે, પણ
તમે શું કહેશો?
પાણી છાંટવાની કોઈ જવાબદારી નહીં લેતું, એટલે રોડ જ બનાવવાનો છે. રોડ બનાવે તો જ અમે અહીંથી હટીશું, નહીં તો નહીં હટીએ.
તમે કઈ સોસાયટીના છો?
અલકાપુરી સોસાયટી.
તમે શું કહેશો?
અમે અહીં ચંદ્રકાંત એન્કલેવમાં જ રહીએ છીએ અને અમારે બહુ ડસ્ટ ઉડે છે. અમારા છોકરાને બહાર નથી કાઢી શકતા, દરવાજા ખુલ્લા રાખી શકતા નથી અમે, કશું નહીં. અને છોકરાનું બાળપણ અમારે છીનવાઈ જાય છે, કેમ કે રમવા બહાર નીકળી જ શકતા નથી, આટલી ડસ્ટ ઉડે છે ને એના લીધે. અને શરદી ખાંસી મટતી જ નથી છોકરાઓને કે મોટાને કોઈને પણ. એટલે જલ્દીમાં જલ્દી અમારે માંગ એટલી જ છે કે રોડ સારો બનાવો, કેમ કે હમણાં થોડા ટાઈમ પહેલા જ બનાવ્યો તો ચાઇનીઝ ટેકનોલોજીથી, પણ રોડમાં કશું રહ્યું નથી.
શું માંગ છે તમારી? તમારી માંગ શું છે?
એટલે રોડ બનાવો ત્યાં સુધી, જ્યાં સુધી રોડ નહીં બને ત્યાં સુધી અમે દરરોજ અહીંયા આવીને ટ્રાફિક જામ કરશું.
અમારી ગાડીઓ જવા
આપ જોઈ રહ્યા છો, કેટલીક મહિલાઓ રોષે ભરાઈને રોડ બનાવવાની માંગ કરી રહી છે અને આધુનિક ટેકનોલોજીનો જે રોડ છે તે ક્યાંક ને ક્યાંક ફ્લોપ થઈ જતો હોય તેવું નજરે પડે છે. આપણે બીજા કેટલાક લોકો છે એમને પૂછવાનો પ્રયાસ કરીશું. આપ શું કહેશો? આપ શું કહેશો રસ્તા વિશે?
બસ, અમારો તો એક જ માગણી છે કે કોઈ પણ હિસાબે આ જે આ કેમિકલનો જે રોડ બનાવેલો છે એ આખો ઉપરનો લેયર આખું જ ખલાસ થઈ ગયું છે અને એને લીધે ડસ્ટિંગ ખૂબ જ થાય છે અને કેમિકલવાળી ડસ્ટિંગ અને સિમેન્ટ આ બધું ઉડે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે આ ચેડા થઈ રહ્યા છે. તો કોઈ પણ હિસાબે આની ઉપર ડામરનો લેયર નાખી દે અને જ્યાં સુધી આ લેયરનું કામ ના ચાલુ થાય ત્યાં સુધી એવરીડે દિવસમાં 3 વખત ટેન્કર ફેરવવામાં આવે એવી અમારી લોક માગણી છે અને એના માટે જ અમે આંદોલન કરી રહ્યા છે.
જો આ રોડ નહીં બને તો તમે આગળ શું કરશો?
જો રોડ તો મંજૂર સરકાર કહે છે કે ભાઈ 6 ટ્રેક રોડ મંજૂર થઈ ગયો છે, પરંતુ એને બી સમય આવે, કારણ કે આપણે જોયું છે ગોવાલીવાળો રસ્તો ખાસ કેટલા 3-4 વર્ષ થયા હજુ બની શક્યો નથી. તો અમારે એવું જ કહેવું છે કે ધૂળ ઉડતી બંધ કરો, આની પર એક લેયર ડામરનું મારો અને 2 બમ્પ મૂકવાની જરૂર છે, ખાસ તાકીદે બમ્પ મૂકવાની જરૂર છે. અધિકારીઓ, મેં તો કહું છું કે એટલી બધી વખત રજૂઆત કરી છે, અધિકારીઓ અમને બાહેધરી દરરોજ આપે છે કે અમે દરરોજ ટેન્કરથી પાણી છાંટીશું. એક ટેન્કર એક જ દિવસ માટે આવ્યું છે, ત્યાર પછી એક પણ દિવસ ટેન્કર અહીંયા પાણી છાંટેલું નથી. અમારા ઘરોની અંદર તમે જોઈ શકો છો તો એટલી બધી ધૂળ છે અને કેમિકલવાળી ધૂળ, ટીબીના બીમારી, આ બધી બીમારીઓથી શું કરવાનું, અમારે પછી કઈ રીતે રહેવું? આ દરેકના ઘરના આગલા દરવાજાઓ બંધ, બારી બંધ રાખીને જ જીવવું પડે એવું છે. તો આ તાકીદે આની પર નિરાકરણ લાવે, નહીં તો બાકી અમે આ રસ્તો ખોલવાના નથી.
લોકો ખૂબ ઉગ્ર બની રહ્યા છે અને રસ્તો રોકો આંદોલન કે રસ્તા પર ઉતર્યા છે. તો આપણી સાથે એક બાળક છે, તેને પૂછવાનો પ્રયાસ કરીશું કે શું કહેશો બેટા તમે?
कि हमारे घर के अंदर पूरा जो दरवाज़ा और खिड़कियां बंद करके हमें रहना पड़ता है, क्योंकि इतना डस्ट उड़ते हैं कि हमारे घर के अंदर पूरा कचरा ही हो जाता है।
કિસ વજહ સે કચરા હોતા હૈ?
कि यहाँ ये गाड़ियाँ चलती है तो धूल वगैरह उड़ती है, इसीलिए।
આપણે કેટલાક વાહન ચાલકોને પૂછવાનો પ્રયાસ કરીશું. આપણે કેટલાક વાહન ચાલકોને પૂછવાનો પ્રયાસ કરીશું કે તેઓ શું કહી રહ્યા છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આપ જુઓ કે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે. આપણે એક બાજુના રહીશ, તમે શું કહેશો તમે રસ્તા વિશે?
આ રસ્તામાં આ લોકોએ જે સિમેન્ટ નાખીને રોડ બનાવેલો છે એ અત્યારે કેમિકલ વાળો, અત્યારે એટલી ધૂળ એટલી અમારી સોસાયટીમાં આવે છે કે ચારે બાજુએ કોઈ માણસે ઘરોની અંદર એક એક ઇંચ દર છે. બોલો, હવે આ લોકોને હવે આ હું શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર લોકો બીમાર પડવાના ધંધા છે. એટલે માટે હવે તાત્કાલિક આ ડામરકામ નહીં થાય તો હું આ રોડ ચાલુ થાય નહીં.
લોકો રસ્તા પર ઉતરીને ડામરકામ ને રોડ બનાવવાની માંગ કરી રહ્યા છે. આપ મારી પાસે જોઈ શકો છો, વાહનોની લાંબી કતારો લાગી છે અને કેટલાક વાહન ચાલકો તંત્રના નિષ્કાળજીના અભાવે રસ્તા પર ઉતર્યા છે અને વાહન ચાલકો લાંબી કતારો લાગી છે. અને સોસાયટીના રહીશોની એક જ માંગ છે કે જલ્દી સે જલ્દી રોડ બનાવવામાં જોવું રહ્યું. અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ તંત્ર કેટલું હરકતમાં આવી રસ્તાનું કામ કરે છે કે કેમ તે જોવું રહ્યું. ઇરફાન ખત્રી સાથે કાદર ખત્રી, ઝઘડિયા સમાચાર.